jay shree ram મિત્રોની ગુડ મોર્નિંગ. તો ગાઈસ તો ગાઈસ સવારના વાગી ગયા છે, આજે તો આજે નવ વાગ્યા છે. કંઈ નહીં, હવે ઉઠ્યો છું, જોઈ શકો છો. નવ છું, રેડી બેડી થઉં, તૈયાર બૈયાર થઉં, પછી ત્યાં સુધીમાં તમને મળું. ત્યાં સુધી
તો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ ઉઠી ઉઠી ગયા છીએ, તૈયાર બૈયાર થઈ ગયા છીએ. હવે કંઈ નહીં, હવે કરીએ છીએ આજના વ્લોગને પાછો બી કન્ટિન્યુ. વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, ફૂલ કહેતા ફૂલ મજા આવશે. અને આજના વ્લોગની અંદર આવી સ્કીપ ના કરતા. નવ સાડા નવ જેવું થયું છે, ઘડીક બનાવી વ્લોગ શૂટ કરવી, પછી એડિટિંગ કરીને પછી નાખી દઈએ, પછી ખસ ખાવી પાછા નો. હાલો, પહેલે દોઢ લાખની ઘડિયાળ પહેલી દોઢ લાખની ઘડિયાળ. બાર માણા અમને શું થતા કે ઘરે એવું ને રૂમમાં મોટા મોટો ગાલીને બબડો બબડો કરે તો તમને ના ખબર પડે. એ બધું સમય આવે પછી કેવી. અત્યારે તો પહેલે બી દોઢ લાખની ઘડિયાળ, અત્યારે સમય નથી આવ્યો. આ ઘડિયાળ આપણો સમય લાવશે. પહેરી લીધી એક બ્રાન્ડે બીજી બ્રાન્ડને પહેરી લીધી છે. આ ઘડિયાળ તમારે કોઈને લગાવી લગન બગનમાં પહેરવા તો કહેજો, નાની પાડવી લઈ જજો. ના વાળતો જ નહીં, એટલે આજે મૂક્યું. તો ગાઈસ, કંઈ નહીં, હવે વીડિયો કરવી એન્ડિંગ. વીડિયો ગમે હોય વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. Jay Shri Ram and.